ભાવનગર શહેરના જોગીવાડની ટાંકી વિસ્તારમાં બની અકસ્માતની ઘટના. ભગાતળાવ વિસ્તારમાં રહેતો શ્રમિક નોકરી પર જતો હતો, તે દરમિયાન થયો અકસ્માત. જોગીવાડની ટાંકી વિસ્તારમાં ટ્રક અડફેટે બાઇક ચાલક યુવાનનું મોત નીપજ્યું. ઘરેથી કામ પર જતા પાનની દુકાને પાન મસાલા લેવા જતા અકસ્માત સર્જાયો. ટ્રક અડફેટે આવી જતા બાઇક સવાર યુવાનને ગંભીર ઇજા પહોંચતા ઘટના સ્થળે જ મોત થયું. બનાવને લઈ લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. છેલ્લા એક મહિનામાં જોગીવાડની ટાંકી ટ્રક અકસ્માતની બીજી ઘટના બાબત લોકોમાં રોષ ફેલાયો.
છે ભાઈ, અમારા નાના નાના બચ્ચા છે, અહીંયા ખટેરા સાવ બંધ કરાવી દો. નહીં આ ઓલું કરો, અમને આટલી સહાયતા તમને આપો અમારી, બસ આટલી તમારી મહેરબાની સરકારની. સાવ હાવ નાના નાના બચ્ચા મદ્રાસા, સ્કૂલ, ટ્યુશન બધી જગ્યાએ જાય છે. હવે તમારે મહિના મહિના એક્સિડન્ટ થાય છે. આનો તમને બમ્પર નખાઈ દો તો અમને વિરોધ આપો બસ. એટલી મહેરબાની. સાવ ખટેરા બંધ કરી દો બસ. એટલે હાથ જોડીને વિનંતી છે, અમને વિનંતી આપો ને અમને સાથ દો બસ.